ગામની ગટરો સાફ કરો, સાફ કરો, સાફ કરો.
સાફ કરો, સાફ કરો.
જય જવાન, જય જવાન. ઓહો હો હો હો, આ ગામનો સરપંચ કહેતો હતો કે એક દાનો મને લાવી દો ને તો હું તમારો આ ઓટલો કરી આલે. ઓટલો હું કરી આલે? આ બે ફૂટની ઓટલી કરી આલી હે. તે આ જો આગળ કોઈ આગળ કોઈ સરપંચ, આપણા સરપંચ આગળ આપણા સરપંચ તો આપણા જ ઘરે બેહેલો હ. આમાં હું કરું, હું ના કરું? મારો હોશિયાર સરપંચ હવ હવ ના ઘર ભરવા હતા તો આવે છે. આમાં હું કરું?
એટલે હાને જોરબા સરપંચ વિશે વાત કરો હો.
અલે આ ગાબજી, હું વાત કરું લે? અલે આ સરપંચ ભાઈ ચૂંટણી ચૂંટો નહીં ને આપડે.
ઓહો ઓહો,
એ વખત સરપંચે મને કીધું તું કે તમારા મંદિર છે ને એકા મોટો દઈ તો ઓટલો બની આલો. આ જો કે ઓટલી બની આલી, આવું કોમ સરપંચ નું કહેવાય?
અને જોરભાઈ, તમારે હાલ દોરી કોઈ ઉભું તો કો
કોઈ નતું હું
અરે આ કોઈને તું ઉભું રહી લે.
તાન એટલા ને એટલા વાતો કરતા હતા.
અલે હું કરે લે? એટલો એટલો કંટાળી વાતો તો કરું કે કરી આલી નહીં, પણ કઈ તો મન વારું કે ના વારું?
એ
એવું હો તો
તાણ
એ એ જવા
આ જોજો, એટલા નહીં, એ તો તમારે તો ઓટલીનું કયો, અમારે રોડે બનતા નહીં કે રસ્તાનું ઠેકાણું નહીં, શું કરવાનું કયો?
સર જોરી આપણે કશું સર મારો ઓછો સરપંચ કે એટલે મને લાવો લાવો, તે આપણે લાયા, ચૂંટણી ને લાયા.
આ મારા હોશિયારના ભાઈ સરપંચ તો બે દા ગોઠિયા ને ગોટા બનાવી બનાવી બબે આલી ગયા, એટલે આપડા લાય એટલે આપણા સોમો પડ્યો.
ક્યાં દાડા
એટલે બે બે ભજીયા ખવડાવે એટલે મોઢામાં પાણી વળી ગયું. જો ક્યારે બોલી રહે.
અલે પોણી વરવાની વાત નહીં લે ગાપલા, તું બોલે નહીં.
પણ
ઓનાજી કઈ લગીને ખબર જ પડતી નહીં લે.
તું અત્યારે તું નેનો, તને કોઈ ખબર ના પડે.
પણ આપણે તો વાત કરો,
હું
મારા હોશિયારના જવો કે અત્યારે આપણે ત્યાં તાર હારું લગાડીને.
મારી વાત તો આપણો જોરભાઈ, તમે એમની શું મંડી પાડે?
હા બોલો.
આ સરપંચના વિષય આપણે જવું પડશે, ના ઘેર જ જવું પડશે. કોણ એવો હારો વ્યક્તિ કે જે જે મને
અલે આ સરપંચ ઘેર જાય તો કશું દારૂ ના વરે.
તારે
આપડે તો એક જ એક જ વાત બને, બીજી કોઈ ના બને. એક જ બાવન પત્તાનો એકો છે આપડે, એના જઈને ભલામણ કરી તો કોક કોમ થાય, ને કઈ એ વગર થાય એવું નહીં ભાઈ.
હા હા લે,
તો ગાભલા તને શું કેવું લે? અત્યારે વાર કોટે હોભરી ર એટલે મો તને શું કીધું, બાવન પત્તાનું એકાનું નામ લીધું ને એ માણસ પોકે એવો, પણ એના કશું નહીં, આપણે ખાલી પોણી જ ચલાવવાનું હ.
વાત સાચી લે. ઓહો ઓહો, તેરો કે આપણે પોઈન્ટ ચલાવી નાખીશું.
પણ એક કામ કરજો ને યાર,
હારી હારી વાતો કરી એને એવો ભરમોવાનો ભરમોવાનો તે સૂટસ ના એવું કરવાનું હ.
ઓહો,
પણ મારી વાત તો સાંભળો યાર. કોણે ઘોર એવો ચોટાડે ને હું તો એનો જે હેરા આપણા મોર મોર બોલ બોલ કરશે.
શું કે કે
ઓ કોઈ ગોળ ચોટા તારું કોમ ચાલે?
લે જોરિયા,
એ તો કરી દેવાનું, તમે હું લે ચિંતા
તું
આપણે ઈવન ઈવન ઘેર જઈએ આપણે.
કરો.
પોતે ગુંદર જેવો હ ને તું બીજો કુણીએ ગોળ ચોટાડવા નીકળ્યો હ.
એ તો કેવો હું ગુણ ચોટાડું લે, ઊભો ખૂટે ને કે એનો ખાય નહીં. તું હેડજે મારા અંગાત. લે ચંપલ પહેર.
અલે તા હા યાર, એ બાવન પત્તાનો એક હો ને ભાઈ, એ રોજ આપણું કામ કરશે, બીજું કોઈનું કામ નહીં.
એક એકો તો ખરો, પણ પેલો કાળીનો કે લાલનો આવે એકો.
અલે તને ખબર ના પડે.
ઓ મારા ઓછા વાદળાના કરી ખરેખર લેબડો કાપી નાખ્યો. મારું ધન હતું આ તો લેબડો સોયનો સેવો હાલતો હતો અને લેબડો કાપવો પણ વાદળો. હે હે ભાભી, હા સોયનો ખરેખર ઉનાળો આવતા આવતા જો પોગી જાય તો મારે સોયનો ખાવાનો જબર મેળ આવે હો.
એ તડકો જબર પડે છે હારો ઉપર. નેબડું હારું પોગળ છે કે નહીં પોગળે? દાણો લાગી નાખી ફૂટવા તો મંદિર.
ઓહો હીરાબા,
હા, એ એ શું નહીં ભૂલા પડી ગયા તમે?
અરે ભૂલા પડે એટલે તો આબુ પડ્યું યાર, શું કરે?
ના ના, કોક મને લાગે છે કોક નવા જૂની ખેતમાં આવેલા લાગો છો.
નવા જૂની જ કરવાનું છે, નવા જૂની જ કરવાનું.
હું નવા જૂની ખેલમાં હોય કોઈ, આ તો કોઈ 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 નાટક ભજવી તે કોઈ નવા જૂની લાગે
હા,
અને હું તો આ નેબડો કાપી નાખ્યો તને એને હું જોતો હતો અહીંયા ખરેખર.
તમને? હું લેબરો છે ચમ કાપી નાખ્યો તમે?
એવું અને વાંદરો એવો વખો પાડે તું જોવો તો, અને ઠંઠો કરતા કરી નાખ્યો પણ પસ્તાઈ ગયો હું.
એમાં ઠંડો કરી નાખ્યો.
હું લેબડાનો ઠંડો કરો, પોતે તમે ઠંડા જેવા છો ને.
હમ પછી ગયો.
ઉનાળો હમું આવે એટલે તડકાનું તો સહન થાય જ નહીં કે.
એ તો કરજો ક્ષહણ અમારે ખાવા
આમાં
ચાલ યાર ઘા.
પડશે.
આ તમારા જેવા તો મોણસ ભારે હતા કે ઉનાળો આ બાંધ્યો તારા લેબરો કાપ્યો.
અને હું ભૂલ મોટી થઈ ગઈ મારી ખરેખર.
બીજી વાત તો કરે કે આપણે જે વાત કરવાની કરજે.
હા, અરે કાપલા, હું તને નતો કેતો ને, આ બાવન પત્તાનો એકો મારો ભાઈ હે.
હા, ઓહો ઓહો, કે
અરે તો બાવન પત્તાનો એકો.
વાત સાચી લ્યા.
એવું
ખરેખર એકો તો ખરો.
આ આખું ગોમ આ તરફ નહીં રે, એટલો આ તરફ રહે ને તો આખા ગોમ નો પાછું પારે.
તે વાત સાચી, બાદશાહના પાડી એક તો હોય કે ના હોય
અહીંયા
ઓ તાન
અલે બાદશાહને આઘું જતું રહ્યું, પણ એકાંત ભારીને તો ખબર હે.
તાણ બધા.
આમ એટલે જ આમાં બાવન પત્તાનો ભાઈ આર્યો ખરો એકો.
હું કહેતો હતો કે ગોમો એકદમ સિંહ આવ્યો ને
હા,
હા,
તે આ બાવન વિયાના એક જ ભાઈ ને તું જોવો તો ઊંધી પૂછે જાય કોઈ સિંહ ખરેખર.
ઓહો
સાચી વાત. હા ભાઈ, હું તો
ભુરિયા, તે જબરદસ્ત માણસ રાખ્યો હો રહ્યો.
હે એ કે તમે શું કરવા આવ્યા હતા?
આવો આની તો વાત નહીં થાય. વાભરો તો કરો ભાઈ.
હા,
અલ્યા ભાઈ, હું તમને શું કેવું, આપણા ગામનો સરપંચ છે કે નહીં?
હવે હવે
અલ્યા ગામમાં આપણા કોઈ સાફ સફાઈ કરતો નહીં, અને તે દાડ ચૂંટણી વખત તો તેવું આ કરી આલું પેલું કરી આલું, આ જો કોઈ કરી આલે.
અહીંયા એ હાચી વાત કઈ ખરેખર.
હે એરો કશું નહીં કરે, અરે કોઈ કરશે જે કોમ કરશે આર્યો.
અહીંયા
અરે તો મને ઘર સુધી વિશ્વાસ છે, મારો ભાઈ જે કરે મારો ભાઈ
તમે
એટલે મોદી મોદી રંગાત ફરેલો લે માણસ આર્યો હો.
કરશે.
હું કહેતો હતો, તમે એક વાર કહો, મારે ખબર હાથ મેલજો બધા. અને જો સરપંચની જો બી ભૂલ ના ઉતારું ને તો મારું નામ બાવન વીરાનો એકો નહીં.
સાચી વાત, સાચી વાત.
હા, સાચી સાચી વાત ભાઈ, તારી તો વાત પરફેક્ટ સાચી.
હા, હું કીધું, હા, હું કહેતો હતો,
હા
શું કહેતો હતો બોલો.
હું તમારો સાથ તો આપો, પણ કોઈ મને પાસે દગો ના કરતા પાછો હો.
હા, ના ના ના, હા મારો જીવ જતો રહેશે તો એ તારો સાથ નહીં બેલું ભાઈ બન.
નકર એ હું પાછો નકર કહેવત છે બધી કેટલી મોટી મોટી વાતો થાય છે.
યા સાથ મેરે બીજા લે અમે મિલે લે.
પેલો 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 મારો ભાઈ હિરિયોન પછી ના ચેરી આપરો ભાઈ,
હા, નકર
વાત સાચી હો.
એનો સપોર્ટ મેલાશે નહીં ભાઈ.
નકર પછી
એક સમય અમે બે જ ના મેલીને જતા રહો, પણ અમારા જોરુભાઈ નો તો વિશ્વાસ રાખજો.
ના ના, એવું કદી ના બને હો. મારે મેં નહીં આવે, તમે જો.
ના.
એ અલે એવું ના બોલાય લે ગોપલા, આ માણસ આપણા માટે કોક કરી બતાવવા માંગે ને તું પાછળ પોની ફેવરે, તને શરમ આવે છે કે નહીં આવતી લે?
અલ્યા જોરભાઈ, અમારા ઉપર વિશ્વાસ નહીં?
તો તું વાત એવી કરી લે.
હું જોરભાઈ જોરભાઈ કરે, આવી વાતો કરે કોક ના વિશાળ.
એ નહીં, તમને મારા ઉપર વિશ્વાસ તો એ ભાઈને તમારા ઉપર વિશ્વાસ નહીં હોય?
બધી નોંધી વાત નહીં કરી. અને હું હું કહેતો હતો, સરપંચ તો જબરજસ્ત છે એ, પણ બરથી નહીં પણ કરથી કોમ લેવું પડશે.
જબર.
અને હું કહું કે બરોબર વિચારો આઈડી આપણી એક
બીજા તો કોઈ આવતો નહીં ભાઈ, તમારે જ વિચારવું પડશે ભાઈ.
હવે દેખો, અહીં વિચાર આવ્યો ખરેખર, એક એક વિચાર આવ્યો.
આયો
ઓવે વસ્તુ બધી ખરેખર બધી ભેગી કરવી પડશે.
એવું છે?
ઓવે ઓવે હું કહેતો હતો,
હા,
એ એ એ એ વસ્તુ હું કીધું,
એવું વાત છે. હાજી એ ગાભલા, હું તને કેવું એ વસ્તુ લે,
એ
હા લે, હું લેવ.
પોકી જા જલ્દી, પોકી જા.
એ એ હાજી વાત કરી હોય.
એ અદા કોઈને કહેવાય નહીં ભાઈ, કોનામાં જ વાતો કરવી પડે.
અરે એ ભાઈઓ, સરપંચ જબરજસ્ત છે રે.
ઓહો,
સરપંચ જોની નરેન્દ્ર મોદી ની ઠૂસ મારવા જાય સરપંચ તો. ના ના, એ
ના, એ વસ્તુ એ વસ્તુ આવશે ને.
આ ખુશ નહીં માર.
તારું અત્યાર સુધી તો કચરા પોતું કરતો તો ઘરમાં, ના તારે સરપંચ બની ઠૂસ મારવા જાય તો અહીં મેળાવા.
પણ
અને પણ મારી વાત તો વાપરો યાર, આ નરેન્દ્ર મોદીના હંગાત તો પોતે અરે ફરનાર હતો, એ નહીં ખબર હોય પછી આપણું લે ચિંતા કરો હો.
અને મારું નરેન્દ્ર મોદી ના અંગત હું ફરું છું એની ના નહીં.
અલ્યા મને તો ખબર છે લે, મારો ભાઈ જ નરેન્દ્ર મોદી હંગાઈ ફર, પણ પેલો તો વગન જો તો હેરો નરેન્દ્ર મોદી બનવા જાય.
હા, બોલો, હું કહેતા હતા, હું કહેતો હતો કે ગોમ કોઈ મારા એટલાનું નહીં, આખા બધાનું ગોમ કહેવાય છે.
હા, અલ્યા ગોમ તો અમે કહીએ અમારે તમારે એટલાનું નહીં, પણ અમારે તો બધી રીતે તમે મોટા ભાઈ છો,
હા હા, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. ખુરશી કોઈ એટલા સરપંચને નહીં, બધાની ખુરશી કહેવાય રહી.
સરપંચ નહીં, મારી વાત વાપરો.
હે,
જો દૂરી તીરી હોય અને તીરનો ચોઘો હોય, ચોઘાનો પહેલો એકો ના હોય તો મેળ પડે.
એકા વગર ના પણ મેળ પડે.
કશો વાંધો નહીં.
તો એ કે આવા માંગુ હું.
આ જો આ તમે કીધું તે પ્રમાણે લખાઈ દીધી. જો આ બધું એક એક જનતા કી માંગે પૂરી કરો, નશાબંધી બંધ કરો, આ ભાઈ રોડ રોડ રસ્તા સાફ કરો,
હા હા, બરોબર. અને યાર જબરજસ્ત કહી દીધું હો.
ગામની ગંદકી સાફ કરો, લે
અને મને તો અહીંયા જનતા કે માંગે પૂરી કરો, પૂરી કરો, એ સાચી વાત,
હમારી માંગે પૂરી કરો, ગામની ગટરો સાફ કરો.
એ સાચી વાત કરી.
કારણ કે
બધું લસી લસી લઈને આવ્યો વીરભા.
આ મારો ઓરજો સરપંચ ગટરોના ઉકેરા બાર આવી ગયા તો હજુ સાફ કરવાની નોમ લઈ લે તો.
લે હેડજો.
અરે હવે મને એક એક નહીં જો બધા એક એક
લે.
ના હોય તો કોઈ છોકરો બોકરો હોય તો લઈ લો હાથેથી, એટલે હાથમાં પકડવા થાય.
એ હા તો લોજે પડ્યા.
અરે હેરો કે લે.
લે લે.
हमारी मांगे पूरी करो, हमारी मांगे जनता की मांगे जनता की मांगे રોડ રસ
પૂરી કરો, પૂરી કરો. નશાબંધી, નશાબંધી,
પૂરી કરો,
પૂરી કરો.
રોડ રસ્તા સાફ કરો,
हमारी मांगे पूरी करो,
રોડ રસ્તા સાફ કરો,
हमारी मांगे पूरी करो,
રોડ રસ્તા સાફ કરો.
हमारी मांगे जनता की मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो,
जनता की मांगे पूरी करो।
हमारे આ જોજો, આ જોજો, ખરેખર સરપંચને રોલ બનાવે જોજો.
આ हमारा हो સાહેબ,
તમે તમે જો બધા.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो,
जनता की बातें पूरी करो,
ગટરો સાફ કરો, जनता की मांगे पूरी करो,
हमारी मांगे पूरी, मांगे पूरी करो,
जनता की मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो। हीरो बा हीरो बा, અરે એ હીરોબા ક્યાં મરી ગયા છે તમે?
મુર્દાબાદ, મુર્દાબાદ।
હીરોબા ને મુર્દાબાદ કહી હો.
આ તમે જીવતા હોય યાર.
ના, તમે બોલ લે, મારે કોણ નહીં કહું. જો
લ્યા.
એ એ હીરાબા,
હેલો, જો
ના ના,
અલ્યા અલ્યા ઉભા રહો કે એ તો બોલતા બોલતા અમારે થોડી ભૂલ થઈ ગઈ, બીજું કશું નહીં હતી.
હા
એ વાતની માફી માંગીએ બસ અમે.
અમે અમે સરપંચ ને બોલવા જતા પણ નોમ તમારું લેવરાઈ ગયું.
માફી, પણ તમે તો મુર્દાબાદ કહો કે હું મરી ગયો હું
હા, જિંદાબાદ.
ના ના હીરાબા,
તો પછી
મને લેબરી માના મારા બિલકુલ કપટ નહીં, સાચું કેવું તમને.
હા તો હેલો, તમે પછી આવું ના કરતા મને.
ના કરી હીરાબા, ના કરી હો.
હા હેડો હેડો હીરાબા બોલો.
રોડ રસ્તા સાફ કરો,
हमारी मांगे पूरी करो,
રોડ રસ્તા સાફ કરો,
हमारी मांगे पूरी करो,
રોડ રસ્તા સાફ કરો,
हमारी मांगे पूरी करो। નશાબંધી નશાબંધી ગામની ગટરો સાફ કરો,
બંધ કરો, બંધ કરો,
સાફ કરો, સાફ કરો,
કરો,
ગામની ગટરો સાફ કરો,
સાફ કરો, સાફ કરો.
સાફ કરો, સાફ કરો.
જય જવાન, જય જવાન. એ પૂરી કરો,
हमारी बातें पूरी करो,
જનતા કી માંગે પૂરી કરો.
ગામની કટોરો સાફ કરો.
ઓ હીરાબા, અલે બીજું કશું કહેતો ને.
બોલો બોલો.
આ જો કે સરપંચને રોડ બનાયા ને તઈ સિંગાલો પૈ ડબલ એવું કરી મેલ્યું.
સાચી વાત કરી, નેતાજી ડબલ રોલ કર્યા.
રોડ નો એ ઠેકોનો નહીં ચકલાની.
સાચી વાત છે. ગામની ગંદકી સાફ કરો, हमारी માંગે પૂરી કરો,
ની ગટરો સાફ કરો, ગામની ગટરો સાફ કરો.
हमारी માંગે પૂરી કરો.
જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे। શું હતું?
हमारी માંગે પૂરી કરો.
શું હતું?
યા માયા ઓછા ગમના કૂતરા નહીં ગયા હું કોઈ નહીં છે, પણ હું તો ભેગો થવા આવ્યો તો.
શું હતું હીરાભાઈ? હું ભેગો થવાનો કોક કે હમારી માગે પૂરી કરો પૂરી કરો.
ના ના, એ તો સપના બોલતો તો ખરેખર તો હું ભેગો થવા આવ્યો તો.
ના, મારું ઓછું કોક દાળમાં કાળું લાગે હ.
ખરેખર ખરેખર સરપંચ કશું નહીં, એ તો અરે
અરે હું અંધારો પાછળ. અરે આ બધું હું હ?
એ તો તમને ખબર, મને શું ખબર.
આ નશાબંધી બંધ કરો. ઓહોહોહો.
હું આવ્યો
રોડ રસ્તા સાફ કરો,
સરપંચ
જનતા કી માગે પૂરી કરો. અને તમારા જોડી બતાવો બતાવો,
કશું નહીં, કશું નહીં સરપંચ, સરપંચ કશું નહીં, સરપંચ કોઈ નહીં.
ગામની ગંદકી દૂર કરો. હું તને તપેલું કરું, હું કશું કરતો નહીં તો.
ખરેખર સરપંચ
અરે આ બધું એ હું કરું, તમારે ચમ વસી દેખાતું નહીં?
ખરેખર
અરે આ રોડ લાયો, ગટરો લાયો, ચોવીસ કલાક પોણી છોડું તોય સરપંચનું કામ તમને મજરા નહીં આવતું.
અરે અરે હું ગધા ગધા તુજે તુજે ઘરમાં કોઈ એમાં બંધ. હા, એમાં તો રેલી કાઢી રેલી
તમે આમાં સિંહની બોટમાં હાથ ગાલ્યો હો, ઊંઘેલા સિંહને જગાડ્યો છે.
વાત આવી
આમાં તમારા હમું જોયા જેવું નહીં.
એ આવજો સરપંચ, હું જઉં છું.
મારી વાત સાંભળી જો, તમે એટલા તો નહીં, મને ખબર પડી ગઈ.
બોલો
આ એટલો આંદોલન નહીં ઉઠાવ્યું, બધો ઉઠાવ્યું, પણ તમારા માટે કડક નિયમ લાવવો પડશે.
બોલો બોલો સરપંચ.
હું મારું ઓછી એમ હતું કે ગામની પ્રજા મારી બેટી બધી દુખી થાય અને જ્યાં જ્યાં પડી રહી પડી રહેવા દઉં, પણ તમે પડી રહેવાના લાયક નહીં. મને ઊંઝેલો જગાડ્યો. આમાં કાલથી ગામમાં દબાણનું હટોળ આવશે.
નહીં સરપંચ, મારી વાત સાંભળો. દબાણ જો રવા દો કે ખરેખર
ના ના, કેટલો એ બથાયું મારા બેટા, મારા જોવું જ છે.
મધી
કાલે આખું જેસીબી લઈને જ આપવાનું. જો તમે તું તાર જો
હું હું જઉં છું, પણ કાઠું કર્યું.
જો તું તાર.